આજે આપણે પાકા કેળાનું શાક બનાવીશું અને તે પણ ઓછા તેલમાં. તો ચાલો આપણે શરૂ કરીએ. તે પહેલાં મિત્રો, તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. અને સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેમનો ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ આપણે પાકા કેળા લઈશું. આ કેળા 1 કિલોગ્રામ છે અને સાઇઝ નાની છે એટલે 11 જેટલા છે. હવે તેને આપણે કાપી લઈશું. આવી રીતે આપણે મીડિયમ કેળાને કાપી લઈશું. આ કેળાનું શાક પાકા કેળાનું જ સારું લાગે છે, એટલે આવી રીતે છાલ ઉપર ડાઘા થઈ ગયા હોય તે કેળાનું જ કરવું. આમ આપણે 1 કિલો કેળાને છાલ કાઢીને આવી રીતે મીડિયમ સમારી લીધેલા છે અને આટલા કેળાનું શાક 4થી 5 વ્યક્તિ માટેનું છે. પછી 2 લીલા મરચાંને ઝીણા સમારી લેવા. પછી એક મીડિયમ ટમેટાને ઝીણું સમારી લેવું. તમે જોઈ શકો છો, ટમેટાં અને મરચાંને સરસ ઝીણા ઝીણા સમારી લીધેલા છે. પછી એક કડાઈમાં 1/3 કપ જેટલું તેલ લેવું. તેલ આવી રીતે ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરવી. આવી રીતે રાઈ ફૂટે એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરવું, ચપટી હિંગ ઉમેરવી અને ગેસની ફ્લેમને સ્લો કરી લેવી. પછી જે આપણે લીલા મરચાં સમારેલા હતા તે ઉમેરી દેવા અને લીમડાના પાનને આપણે તોડીને લઈશું. સાથે સાથે આપણે ટમેટાં પણ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. પાછી આપણે ફ્લેમને ફાસ્ટ કરી લઈશું અને ટમેટાં ગળી જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. ઘણા લોકો આ શાકમાં ટમેટાં નથી ઉમેરતા. જો તમારે ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ટમેટાં ઉમેરવા તે ઓપ્શનલ છે. તમે જોઈ શકો છો, ટમેટાં હવે સરસ ગળવા આવ્યા છે. બધા ટમેટાં સરસ ગળી ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી લઈશું અને તેમાં આપણે જે સમારેલા કેળા હતા તે ઉમેરી દઈશું.
પછી તેમાં 1.5 ટેબલ Spoon ધાણા જીરું ઉમેરવું અને 1.5 ટેબલ Spoon લાલ મરચું ઉમેરવું. 1 ટેબલ Spoon ખાંડ ઉમેરવી. ખાંડ ઉમેરવી તે પણ ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરવું અને સાથે સાથે કોથમીર પણ ઉમેરી દેવી અને હાફ ટીસ્પૂન હળદર ઉમેરવી અને બધું બરાબર મિક્સ કરી લેવું. આવી રીતે થોડુંક મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી લેવી. ઘણા લોકો આ શાકમાં તેલ વધારે યુઝ કરતા હોય છે, પણ મેં અહીં માપનું જ તેલ યુઝ કર્યું છે. આવી રીતે આપણે 1 મિનિટ સુધી હલાવ્યા રાખ્યું છે અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આપણું કેળાનું શાક સર્વ કરવા માટે રેડી છે. તો આપણે ગરમા ગરમ પાકા કેળાના શાકને ગરમા ગરમ ફુલકા રોટી જોડે સર્વ કરીશું. સાથે સાથે ટમેટાની ચીરીઓ અને મસાલા છાશ જોડે સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવા પાકા કેળાના શાકની રેસીપી જાણી શકે અને તે લોકો પણ તેમના પરિવાર જોડે એન્જોય કરી શકે. Thank you. આવજો.